ચાલો મિત્રો, આપણા બગીચાની અંદર સરસ મજાના ફૂલ ખીલી રહ્યા છે. આજે જે કૃષ્ણ વેલનું ફૂલ છે મિત્રો, કૃષ્ણ વેલની અંદર જે ફૂલ આવે છે તે કૃષ્ણ પોતાના મુંગટ ઉપર જે મોરપીંછ જેવું સરસ મજાનું જે ફૂલ લગાવે છે તેવું સરસ મજાનું ફૂલ આવે છે. તેમજ મિત્રો, સફેદ બારમાસીના પણ સરસ મજાના ફૂલ આવી રહ્યા છે, તે તમે જોઈ રહ્યા છો, મસ્તીના ફૂલ છે મિત્રો. તેમજ બીજા પણ ફૂલ છોડ સરસ મજાના આવી રહ્યા છે મિત્રો. તેમજ સરસ મજાનું જાસૂદના ફૂલ પણ છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. જેની ઉપરથી આપણે ભગવાનને સરસ મજાના ફૂલ છે મિત્રો. તેમજ ગુલાબી બારમાસીને પણ ફૂલ આવી ગયા છે મિત્રો. તેમજ સરસ મજાના જુઈના પણ ફૂલ છે મિત્રો, જે હું તમને બતાવીશ. જુઈ સાથે પણ ખૂબ જ ફૂલ આવી રહ્યા છે મિત્રો. જુઈ સાથે પણ ખૂબ જ ફૂલ આવે છે. તેમજ સરસ મજાના કરણના પણ ફૂલ આવી રહ્યા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું જે કૃષ્ણ ભગવાન માથા પર જે કલગી લગાડે તેવી જ રીતના ફૂલ આવે છે. તેથી જ કદાચ આ વેલનું નામ કૃષ્ણ વેલ રાખવામાં આવ્યું છે મિત્રો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાની રેસીપી બતાવવાનો છું મિત્રો. ઉનાળાનો સમય છે, સૂરજ પણ ખીલી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તો ચાલો આજે આપણે સરસ મજાની ઠંડી રેસીપી બનાવીએ. આજે આપણે સરસ મજાનો કોલ્ડ કોકો બનાવવાનો છે મિત્રો, જેનું મટીરિયલ તમને બતાવી દઉં. આજે આપણે બગીચામાં બેસીને જ ગરમીની અંદર કોલ્ડ કોકો પીશું મિત્રો. તો સૌપ્રથમ આપણે સરસ મજાનું તાજું દૂધ લીધેલું છે, એ અડધો લીટર. તેમજ સરસ રીતે આપણે દૂધને ગરમ કરેલું જ છે મિત્રો. તેની અંદર આપણે કોલ્ડ કોકો પાવડર ઉમેરી દઈએ અને સરસ રીતે મિક્સ કરીને ત્યાર પછી આપણે થોડીક વાર સુધી ફ્રીજની અંદર મૂકશું મિત્રો.
ચાલો તો થોડીક વાર સુધી તેને ફ્રીજની અંદર મૂકી દઈએ. ચાલો મિત્રો, તો સરસ રીતે આપણે કોલ્ડ કોકો તૈયાર થઈ ગયો છે. ફ્રીજની અંદર રાખેલો જે ઠંડો થઈ ગયો છે મિત્રો, તો તેને ગ્લાસની અંદર લઈને તૈયાર કરીએ ગ્લાસ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો બજારની અંદર પણ આની કિંમત ખૂબ જ હોય છે. 30થી 40 રૂપિયામાં આપણને એક ગ્લાસ મળતો હોય છે, જે ઘીરે બનાવવાથી આપણને સરસ રીતે સ્વાદમાં પણ તેના જેવો જ બને અને કિંમતમાં પણ આપણને ખૂબ જ સસ્તો પડતો હોય છે મિત્રો. તો ચાલો હવે આપણા બગીચામાં બેસીને જ આજે આપણે કોલ્ડ કોકો પીવાનો છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનો આપણો કોલ્ડ કોકો તૈયાર થઈ ગયું છે મિત્રો. તો ઠંડુ ઠંડુ પીવાની ખૂબ જ મજા આવશે, કારણ કે ઉનાળાનો સમય છે, ગરમી પણ ખૂબ જ છે મિત્રો. તો ચાલો આજે આપણા ત્રીજા માળના બગીચામાં બેઠા બેઠા સરસ મજાનો ઠંડો ઠંડો કોલ્ડ કોકો પીએ મિત્રો. તમે પણ આવો ઘરે સરસ મજાનો કોલ્ડ કોકો બનાવજો, કારણ કે એમાં કોઈ લાંબી ઝંઝટ નથી મિત્રો. જે બજારમાં પીવા જઈએ તો આપણને ખૂબ જ મોંઘો પડતો હોય છે, જે 40થી 50 રૂપિયામાં ગ્લાસ મળતો હોય છે, જે ઘીરે સરસ રીતે આપણે બનાવી શકીએ છીએ મિત્રો. જે આપણે કોલ્ડ કોકોનો પાવડર બજારમાં તૈયાર મળતો હોય છે, તેને દૂધમાં ઉકાળીને સરસ રીતે ફ્રીજમાં મૂકી દો તો જલ્દીથી કોલ્ડ કોકો તૈયાર થઈ જતો હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, કેવી લાગી આપણી રેસીપી? ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને તમારા મિત્રોને પણ વિડીયા મોકલજો મિત્રો. તો ચાલો હવે બગીચાની અંદર બેસીને કોલ્ડ કોકો પીએ મિત્રો.